પાટનગરમાં તસ્કરોએ આતંક મચાવ્યો છે, જેને લઈને લોકોમાં ફફડાટ ફેલાયો છે. તસ્કરોએ પોલીસને ફેંક્યો ખુલ્લો પડકાર. શેરથામાં આવેલ ફાર્મ હાઉસમાં તસ્કરો ત્રાટક્યા હતા. નિવૃત્ત સમાજ કલ્યાણ અધિકારીના ફાર્મ હાઉસમાં તસ્કરો ત્રાટક્યા હતા. તસ્કરો થેલામાંથી દોઢ લાખની રોકડ ચોરીને ફરાર થયા છે. તસ્કરો સીસીટીવી કેમેરામાં કેદ થઈ ગયા છે, જેના દ્રશ્યો આપ અમારા ટીવી સ્ક્રીન પર જોઈ શકો છો. તસ્કરોએ પોલીસે ખુલ્લો પડકાર ફેંક્યો હોય તેવા દ્રશ્યો હાલ સામે આવી રહ્યા છે. કઈ રીતે આપ જોઈ શકો છો કે તસ્કરો ત્રાટક્યા છે શેરથામાં આવેલા ફાર્મ હાઉસમાં. નિવૃત્ત સમાજ કલ્યાણ અધિકારીના ફાર્મ હાઉસમાં તસ્કરો ત્રાટક્યાની ઘટના ત્યાં લાગેલા સીસીટીવી કેમેરામાં કેદ થઈ ગઈ છે. અડાલજ પોલીસે ગુનો નોંધીને વધુ તપાસ હાથ ધરી છે. તસ્કરોને લઈને લોકોમાં પણ, આજુબાજુના રહીશોમાં પણ ફફડાટ ફેલાઈ ગયો છે. મહત્વપૂર્ણ સમાચાર ગાંધીનગરથી સામે આવી રહ્યા છે. પાટનગરમાં તસ્કરોએ આતંક મચાવતી ઘટના સામે આવી રહી છે. તસ્કરો સીસીટીવીમાં કેદ થઈ ગયા છે. શેરથામાં આવેલા ફાર્મ હાઉસમાં તસ્કરો ત્રાટક્યા હતા. સમગ્ર ઘટના આપ અમારા ટીવી સ્ક્રીન પર જોઈ શકો છો. નિવૃત્ત સમાજ કલ્યાણ અધિકારીના ફાર્મ હાઉસમાં તસ્કરો ત્રાટક્યા હતા.